નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે આજે ગુજરાતના વિવિધ જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે આગામી સમયમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને વરસાદના નવા રાઉન્ડ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગની અને આપણી આગાહી મુજબ રાજ્યના અનેક જિલ્લામાં ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો હતો. રાજ્યના કેટલાક તાલુકામાં વરસાદી મહેર જોવા મળી હતી, જેમાં સૌથી વધારે વરસાદ ગઈકાલે આણંદના ખંભાતમાં બે કલાકમાં પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો ખેડાના કઠલાલ અને ડાંગના આહવામાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ ઉપરાંત આઠ તાલુકામાં એક ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યો છે. મિત્રો, ગઈકાલે આપની આગાહી પ્રમાણે ગુજરાતના આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. આ સાથે મિત્રો વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ખાંભા, રાજુલા, સાવરકુંડલા, જાફરાબાદ આ સમગ્ર પંથકમાં પણ ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે બીજી તરફ રાજકોટના જસદણ, આટકોટ, જંગવડ, જીવાપર, વીરનગર સહિતના ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો અને કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો હતો. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો હવે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી પાંચ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. મિત્રો, બાવીસ અને ત્રેવીસ ઓગસ્ટના રોજ રાજ્યમાં સામાન્યથી ભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ખાસ કરીને અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. બાવીસ અને ત્રેવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તો છવ્વીસથી સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સુરત અને ભરૂચ સહિત ગુજરાતના વિવિધ જિલ્લામાં દસ ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. ખાસ કરીને સુરત અને ભરૂચમાં દસ ઇંચ વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો ગુજરાતના વિવિધ જિલ્લામાં પાંચ ઇંચ જેટલો પણ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દસ ઇંચ જેટલો વરસાદ પડશે તો રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડશે. ગણેશ ચતુર્થીના દિવસે પણ રાજ્યમાં વરસાદની શક્યતા રહેલી છે.
ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. ખાસ કરીને હવે જે વિસ્તારોમાં વરસાદ અત્યાર સુધીમાં સામાન્ય વરસાદ પડ્યો હતો તે તમામ જિલ્લામાં ભારે વરસાદ પડશે તેવું જણાવવામાં આવ્યું છે. અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી આ તમામ જિલ્લામાં પણ ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતના ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો મિત્રો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં આજથી ગાજવીજ સાથે ભારે વરસાદની શરૂઆત થશે. આમ મિત્રો વાત કરીએ તો હાલમાં હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.